Good morning guys, back to my new blog. તો સ્વાગત છે તમારું એક આપણા નવા બ્લોગમાં. I hope તમે બધા મજામાં હશો ગાઈસ. અને આજે તો છે ને હું હજી લગન સૂઈ જ રહ્યો છું. તો ગાઈસ, અત્યારે વાગવા કરે છે એક, એટલે કે જુઓ એક વાગે જેવા કરે છે. અને અત્યારે મેં ત્યાં જ છું જ્યાં રોકાયો તો પાવર હાઉસમાં ત્યાં. તો ગાઈસ, ત્યાં સામે રૂમ છે ત્યાં હું રોકાયો હતો. અને અત્યારે જ મતલબ મેં થોડી વાર પહેલાં જ ઉઠ્યો, તો ઉઠીને કમ્પ્લીટ નાઈ બાય ફ્રેશ થઈ ગયો. બાકી કપડાં ધોઈ સૂકવી દીધા છે ત્યાં સામે અહીંયા. અને અત્યારે હું નથી નીકળ્યો, તો નથી નીકળ્યો એના પાછળનું એક કારણ છે કે બે ફ્રેન્ડ આવવાના છે આપણા સાયકલ લઈને. એક અહીંયા રાજસ્થાન ભીમથી છે અને એક ભાઈ પંજાબથી છે. તો એ અહીંયાથી સમથિંગ પચાસ કિલોમીટર પાછળ છે, તો એ આવે છે. તે આવે એટલે આપણે જોડે જોડે જવાનું છે, કેમ કે લગભગ પાછળની બધી જ યાત્રા જોડે કરીશું. તો કેટલા સુધી જોડે રહીએ કંઈ ફિક્સ નથી, પણ અત્યારે એમનો કોલ આવ્યો હતો કે તમે ઊભા રહો, અમે પણ આવીએ છીએ એમ. તો અહીંયાથી સમથિંગ પચાસ કિલોમીટર પાછળ છે, એ આવે એટલે અહીંયાથી આપણે નીકળવાનું છે. તો અહીંયા મૂકી દીધી છે આપણી સાયકલ. તો હવે આપણે છે ને સાયકલનું થોડું, આ રહી આપણી સાયકલ. તો કાલે આપણે સાયકલનું કામ કરાવ્યું હતું, પણ હજી કંઈક પ્રોબ્લેમ આવે છે. જુઓ, આ છે ને થોડો થોડો ડગ થાય છે, એમ નહીં ખબર પડે. આ બાજુથી જુઓ, મતલબ તમને વિડીયોમાં ક્લિયર નહીં દેખાય, પણ થોડો થોડો ડગ થાય છે. તો જેના માટે આપણે બહાર જવું પડશે, કેમ કે ડગ થાય તો મજા નહીં આવે, એટલે એને ફરી પાછું રિપેર કરાવવું પડશે. હવે કાલે જ આ નવું નાખ્યું છે, જે સમથિંગ સાડી સાતસોમાં પડ્યું. આ આખું જ નવું નાખ્યું છે અંદરથી બધું. તો આજે ફરી પાછું કરાવવું પડશે રિપેર. તો પાછા જઈએ બજાર બાજુ. બાકી આ વેલ્ડિંગ છે ને તૂટી ગયું છે જુઓ, તો એ બધું કામ કરાવવાનું છે, જેના માટે આપણે બહાર જવું પડશે. તો ચલો ભાઈ, અત્યારે છે ને કમ્પ્લીટ વાગી ગયા છે એક જેટલો, તો જઈએ અત્યારે રિપેર કરાવવા માટે, અને પછી પહેલાં આવી જશે તો નીકળવાનું છે, એટલે ટાઈમ બગડશે. તો ચલો અત્યારે ફ્રી છું ને તો જઈએ આવીએ બહાર. વાગી આઠ અને જે આપણા ફ્રેન્ડ આવવાના હતા, એક ભાઈ છે પંજાબના અને એક ભાઈ છે રાજસ્થાન ભીમના. તો એ ભાઈ અત્યારે મેં શું અહીંયા સૂઈ ગયો હતો ને એ લોકોને ખબર જ નથી. મેં મતલબ કીધેલું કે મેં અજમેરની આસપાસ છું એમ, પણ મેં સૂઈ ગયો હતો. તો મને એમણે કોન્ટેક્ટ કર્યો, પણ ફોન સાયલન્ટ હતો તો મેં ફોન બી ના ઉપાડી શક્યો. તો એ ભાઈ અહીંયાથી નીકળી ગયા અને સમથિંગ સત્તર અઢાર કિલોમીટર આગળ જતા રહ્યા છે. તો વાંધો નહીં, આપણે કાલે મળીશું એમને. તો ફાઇનલ અત્યારે મેં ઊંઘમાંથી ઉઠ્યો ને મેં એમના જોડે વાત કરી. તો અત્યારે મેં એમને કહી દીધું છે કે હું સવારે આવી જઈશ વહેલા અને જેટલું બને એટલું તો તમે રોકાજો, તો અમે કાલે મળી જઈશું ફાઇનલ સવારે. પણ અત્યારે વાગી ગયા છે આઠ, તો અત્યારે મારાથી આગળ છે અઢાર કિલોમીટર, એટલે અત્યારે તો જઈ નહીં શકાય, કેમ કે મેં અત્યારે સામાન બામાન પેક નથી કર્યું. મતલબ પેક કર્યું છે પણ આમ બાંધ્યું બાંધી નથી દીધું સાયકલ પર. તો અત્યારે સામાન અહીંયા પડ્યું છે અને સાયકલ પણ અહીંયા જ છે. બાકી મેં અહીંયા બેઠો હતો. તો ગાઈસ, કાલની નાઇટ, અરે આજની નાઇટ પણ આપણે જ્યાં કાલે નાઇટ કરેલી ત્યાં નાઇટ કરવાની છે. અને અત્યારે અહીંયા છે કોઈ જ નહીં, મતલબ કાલની પેઠા અત્યારે પણ મેં એકલો જ છું. તો આજે પણ તાળું મારીને એકલો જવાનો છું. તો અહીંયા પડ્યું છે આપણું પાવર બેગને પથારી લગાવેલી જ છે. તો ગાઈસ, આજે છે ને અહીંયા કોઈ નથી, તો જમવાનું છે ને આપણે જાતે બનાવવાનું છે. તો જાતે જમવાનું બનાવીને ખાવાનું છે. તો પહેલી વાર ટ્રાવેલ પર મેં જમવાનું બનાવવાનું છું, તો શું બનાવું, કઈ રીતે બનાવું, કન્ટિન્યુટ વિડીયોને જોતા રહેજો. બાકી અત્યારે હું આવી ગયો છું અહીંયા રસોડામાં. તો જમવાનું પહેલાં શું બનાવવું છે ડિપેન્ડ કરવું પડશે. બાકી વાસણ પણ ધોવા પડશે આજે તો. જો સવારે તો મેગી બનાવીને ખાધી હતી. તો ગાઈસ, અત્યારે છે ને અહીંયા કોઈ નથી, તો હું એકલો જ છું. તો આજે મેં જાતે જમવાનું બનાવીશ અને જાતે જમવાનું બનાવીને ખાઈશ. તો કેવું બનાવું, શું બનાવું, જોતા રહેજો વિડીયો. તો ચલો સ્ટાર્ટ કરીએ વાસણ ધોવાનું. गाइस अभी देखो લોટ નિકાલ દિયા हमने और ये देखो यहाँ ये લોટ. તો ગાઈસ, અત્યારે છે ને આ લોટ લઈ લીધું છે, પાણી લઈ લીધું છે અને થાળી લઈ લીધી છે. તો હા ગાઈસ, અત્યારે આજે આજે આપણે બનાવવાના છીએ રોટલી અને સેવ ટામેટા. તો જેના માટે આપણે લોટ કાઢી દીધો છે કમ્પ્લીટ, જોઈ શકો છો તમે. એક ફ્રેન્ડ બીજા આવે છે અહીંયા, તો બે માણસોનો લોટ કાઢી દીધો છે, પાણી લઈ લીધું છે. તો હા ગાઈસ, આજે આપણે બનાવવાની છે રોટલી. તો આવડે છે કે નથી આવડતી, વિડીયોને જોતા રહેજો. બાકી ચલો લોટ બનાવવા બાંધવાનું ચાલુ કરી દઈએ. ફાઇનલ રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું છે જસ્ટ, અને લોટ બાંધી દીધો છે. આપણું ઇન્સ્ટાગ્રામ પર થોડું લાઈવ ચાલુ હતું ફ્રેન્ડ જોડે, એટલે આગળની ક્લિપ નથી લીધી. બાકી જો અત્યારે છે ને મેં લોટ બાંધી દીધો છે કમ્પ્લીટ અને રોટલી વણવાનું બી ચાલુ કરી દીધું છે. અને જસ્ટ આ બાજુ રોટલી ચડે છે જો. તો રોટલી બનાવી દઈએ, ત્યાર પછી બનાવવાનું છે આપણે શાક. તો ચલો પહેલાં રોટલી બની ગયું છે જમવાનું અને હવે હું જમી લઉં, કેમ કે વાગી ગયા છે સાડા દસ. તો ગાઈસ જો ટામેટાનું શાક અને રોટલી મસ્ત બનાવી દીધું છે. અને બીજાનું બનાવેલું હોય ને ખાઈએ તો કંઈ નહીં, પણ જાતે બનાવીને ખાઈએ તો બહુ જ મજા આવશે. ચલો ખાઈ લઈએ જલ્દી જલ્દી. બાકી અત્યારે સાડા દસ થઈ ગયા છે, તો જમી લઈએ પહેલાં. બાકી જો મસ્ત રોટલી શાક બની ગયું છે, ચલો જમી લઈશું.